અલે.
અને આપણે પેલા ડોહા પર મારીને આયા બેરા ડોહાન.
હા, બોલ.
તો એ છોકરાને કહી દે, હા, તો આપણને શું હાલત કરીએ?
કઈ લે, કોઈ નહીં, આ એટલા કઈ લે આવો.
હે. આ પણ મને લે દો હાલ.
આ તો તને શીખવાડો બે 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 બટી.
એ આવી તો થઈ ના પડે, હું કેવું નહીં.
એ તો છોકરાને કીધું કોઈ નહીં, બે મુખ તારા બી દે ને એટલે તારું કરવાનું, રોવા મોડવાનું વધારે ભાવ. હું કીધું મારું ના ને કયા તને તો આ તારા કાલે ને ઉજવાડ દે પેલા બે બે.
હું એટલે વધારે મારી નહીં તાર. પણ એ નહીં મારવા તો પડે, પેલા બેરાન તો આપણે જબ્બર નતો મારે.
જબ્બર મારે તો જો, મારે જો વાઘા મારું એ મારું છોકરા કહી દઉં, કહી દઉં મને.
પણ મજા આવી જશે તાણ. ઘણી વાર તો મજા આવી જાય.
મજા આવી જઈ હતી.
આ કોનમાં એને બી એકાદી ઉપર હતા ખબર.
તાણ આ આવું તો કોઈ નહીં, માર ખાઈ લે.
એક એક દઈ દે બીજું.
એ તો કે આમ પેલા આ જેવું તેવું બોલતો તો બે જેવો કોઈ ઓછો નહીં.
હોવે. અને એવું અમે તો વાપરવા તે આપણું વાપરશે હું તાણ આપણે છોકરા એ છોકરાને કહી દેવાનું કે આ આવી થઈ ના પડો કે.
હા, એ છોકરો છે વાપરવાનો. મને તો આડોળ થા દે ના હો. હાવ.
આહા, ઠંડી જેટલી પડે છે, સ્વેટરે પહેરવા પડી અત્યારે. ડોહા, જવું નહીં પેણી? હા, એ વાપરશી નહીં પાછા. હા, પેલો ઘેર જવું નહીં અત્યારે.
ઓહો, જાઉં મારવા, મારવા આવ્યો.
મારવા નહીં, ખાલી ઠપકો હાલવા જઈએ.
મન ઓય ઓય મારે તો
તો તમારો વક હશે થોડો.
મારો વક નતો.
લે હડો, ચંપલ પહેરો, જઈએ ભાઈ આઈને ઊંઘીએ.
હા,
ચંપલ પહેરો. વાત કહું, પેલા મુક્કો કાકો ઘેર હશે અત્યારે? પેલા મુક્કો કાકો ઘેર હશે અત્યારે?
ઓવા ઘેર છે.
ઈવન લઈ જવા છે ને?
ઓવા.
આહા, આ કંટાળ્યો બેરો ડોહો વાપરતો નહીં. આ બાજુ આવો.
ના. હા,
હું બોલાવતા હું આટલો ઉભા. મુક્કા કાકા,
હા.
અરે આવ, ઉભા થો.
કોણ? અલે, શું થયું?
પેલા ઠપકો હાલવા જવું છે.
એટલે શું થયું તું?
આ ડોહાન માર્યા હતા બપોરે ખેતરમાં જ્યાં હતા.
હા.
તે પેલા બાપ દીકરો ખેતરમાં જ્યાં છે રખડતા રખડતા, તે કોક માર્યા છે.
તે
તે મન કી આ બૈરામાં કી દુખાય હન, પગે દુખાય હન, કે ધોકે ને ધોકે ફરી વળ્યા હતા. આપણા ભોપોજી નો ઈવન છોકરો બે.
એ એ તાર કાકો એક તો કોઈ વાપરતા બોપરતા હિન્દી લગી રે અને કોક લપડો કરે હશે, એમને તો મારે નહીં હોય પા.
પણ લે પેલા ઉભા રહ્યા છે હું.
સારું લેડો.
લે હડો ભાઈ થઈને તાન.
હા હા આયો.
ઝલે હેપી બોલતો જ નહીં.
એ ડોહા,
આખી બોલતો નહીં, મારું કેવું.
ડોહા,
હા
શું થયું?
હા,
શું થયું?
મન પેલા માર્યો બાપ દીકરે.
કોને? કોણ પણ? અલ્યા તારું કપાર ફોર
લે હેડજો તમે.
હા,
વાપરતું હ ને એક તો બેર્યું લે તાર છોકરા તાર ડોહો એક તો વાપરતા બોપરતા હી નહીં.
એ નહીં વાપરતા નહીં, નકામું બખાડો. હું કંટાળ્યો હું જીવન.
તાર લડો.
આ ઠંડી એ જબર પડે છે બે દાડાથી તો.
લે આ એમ ટોપુ લેવા આવી દેતા હશે તાર.
આ કૂતરો રોઈ દીધો એમ, બીજું કશું નહીં.
એવું છે?
તાર
કેટલું સારું બનાવ્યું મારું એક મારે બની આવજો કે.
એ બેરા ડોહા ક્યાં છે મને યાર છે.
આ હું બોલ બોલ કરે?
એ તમને કશું નહીં કહેતા, હેડો.
લે હા,
એ તમે એમાં નામ લેહો નહીં, માથું ખાઈ જાય હમણાં.
ઊંઘમાં જગાડીને લઈને આવ્યો. હા કિરણ, આ તો વળી તું સમજો ને તું બોલાવા એટલે આવ્યો ને.
હા
એક તો આ વાપરતા હે ને, નકર હું આવું એને અડધી રાતનો શું આવું કે.
આવી મારે એવું થયું તું, હવે હું ઈવન લઈને આવતો હતો.
એટલે મારે હંગાત તો કરો.
હજુજી
આવી નહીં, તમે કોઈ ખેતરમાં ગામમાં ફરો છો.
વાયકન હું વાત સારી થઈ તમને એક આ લે.
હા,
આ ચેવા હુઈ રહ્યા જોજો, બાપ હુઈ રહ્યો અને દીકરો બેહી રહ્યો ખાટલે ચડી. અને પાછા એવું નહીં વાળા તો હોટે હોટે જબર માર્યા છે.
એવું છે એમ?
ઓવા
ચાલ ચોકન કોઈ દુખાય?
આટલા માર્યા હતા, તમે જોવો તો આ ધોકે ને ધોકે ફરી વાળ્યા હતા.
કોઈ કણ મારે થઈ જબર મારે.
સારું હેડો.
હવે હેડો, એ તો વાત કરીએ આપણે.
લે કાકા, પેલા જો, એ કાકા, એ આ પેલા આશીન તો ટાટા કરી નાખી.
અરે ઊંઘવા દે કે ઊંઘવા દે હાડો છે એકલો. કોણ?
પેલો બેરો ડોહો લઈને આવ્યો તો.
અલ્યા તારી ઓવા, અલ્યા તારી
હું ના પાડતો તો કોઈ દેવા દે ના કરો. દે
લાગે છે આ તો પેલા મૂકો છોકરાને લઈને આવ્યા લાગે.
ઓવા ગાલ ટાટા કરી નાખી. મને તો એક થાપ મેલી ને.
ટાટા ટાટા પણ બૈરા તને કીધું તને દીણ હ તો ફેંકવાની એટલે મૂકું છોકરું છે વળી છોકરું જવા દે ને આમાં.
હા, તો તમે દે તો કોઈ નહીં ખાઈ લેજો.
એ તો માર તો ટેવાઈ ગયેલો લે એમાં તો હું હોય તા હારખો બે હરખો બે પેલા આવો.
હા, રોજ ખાવાની એકબીજાને બે. હા, સીધું કરી નાખવાની, બે મેલીને જતા રહે. શું કે
અબ્બા દે બોલે નહીં.
ગોપાજી
અત્યારે બંધ થોકી.
શું કરો?
અલે આવો, તમે બધા કેમ અત્યારે આયા?
હેડો હેડો.
હા, તમારો એક ઠપકો આવ્યો હતો.
ઠપકો?
અરે છોકરા ઉભો થા,
એટલે ઉભો થા, બેહવા દે.
બેહો.
આવો બેજો.
પેલી ખુરશી લેતા, બહારથી ખુરશી લેતા. બેહો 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 બેહો.
મારો છે ખબર જ નહીં પડતી કે કોક આવ્યું હોય તો ખાટલા બેસવા દઈએ.
કેમ છે? આ તો હોભળી છે નહીં પાહા. એટલે આ પેલા દાડા હેતરમાં કેટલા ટોયકા પાડ્યા પણ હોભળો ને અબળું કેટલું બોલતા હતા તો.
એ
ચમ છે, ખાઈને આયા કે ખાવું છે?
ખાઈને આવ્યો.
ખાઈને જો છોકરા ખાઈને આયા.
એટલે તમે શેતામાં હું કોણ કાંડ કર્યું તું?
અલ્યા કાંડ કશું છોકરા આટલું બે બટી બે.
આ મુકા કાકા કશું હ નહીં, આ ડોહો અમારો વાપરતો નહીં
હા.
આ તમારે હું કેવું?
એટલે આ બીજું કોઈ કર્યું નહીં. આ બાપ દીકરોએ મસ્કરી કરી છે અને આ ડોહો કોક બોલ્યો છે એટલે આ બેને માર્યા છે.
અલ્યા મસ્કરી નહીં, મારા છોકરાઓ ખાલી એમ કીધું ને કે ખેતરમાં હું કરો હો, ઓમ ઓમ કરતો તો કે શેડાવા તે ત્રણ ચાર તો મારા છોકરાને થાપો દીધી આ ડોહાએ.
હા. તે થાપ મેલી. ઓ.
આ હું કે હા?
થાપો દીધી હતી મને?
ના, મેં નહીં દીધી.
સાચું કહેજો હો.
સાચું કહો,
હા,
સાચું કહેજો, થાપો મેચી હતી ને?
ના, મેં નહીં દીધી.
પેલા કોને હાથ ઉપાડ્યો તો? એટલે
અલ્યા તારા કાકો કિરણ જૂઠું બોલ, પૂછજો પૂછજો.
તમે બંધ થો. તો આ ભેટ જેવડો હી અને આ ઉંમર લાયક ડોહા પર તો હાથ ઉપાડી તને શરમ નહીં આવતી?
હું એમ કીધું કશું કીધું નતું.
આ જોજો સંસ્કાર આલે, જોજો તમે.
અલ્યા સંસ્કાર નહીં, તમે આ ડોહાને પૂછો.
અરે નહીં, અમે આ ત્રણ જણ અમે મોટા બેઠેલા હતા દેખાઈએ.
મારા છોકરાને તો શું કરવા ખેતરમાં આયા એટલે ઓને એમ કીધું કે હેડાવા આયા હો, તે ડોહાએ કીધું કે હે ત્રણ ચાર મંડી પડ્યો આજના
પણ
પણ એ નહીં, હું એમ પૂછ્યું તેને કે હું કટર મરાવવા આવ્યો.
એના મંડી પડ્યો તો. હા
હું કઈ શેરાવા આવ્યો તે કે હું કટર
વાત કોઈ આવે
તમે એરંડમ કટર મારવાનું કીધું તો
મરાવવા આવ્યો.
ના, કટર એરિયા મારવા કહેતા હતા.
અલ્યા અમે કીધું કે અમારે કટર મરાઈને આયા છીએ અને તમારે શું કરે?
કોણ પાકમાં
એટલે કે મારે કટર નહીં મરાવવું, કટર નહીં મરાવવું. એ છોકરાને મંડી વળ્યા મારા છોકરાને.
બધા થાપ મેલી.
આ હું કે રે?
આ જોજે અજીગણા હુજેલું જો
હા,
એટલે એમ કે હા કે ઈવને મારા છોકરાને માર્યો તો.
મેં નહીં માર્યો.
તમારા છોકરાના હાથે હાથ મેલો સોગંદ ખો.
એટલે રાગુ બોલ, રાગુ સંભળાય.
જો આ જોજે તારા કાકો ઓમ કી મને સંભળાય હ અને ઓમ કી નહીં સંભળાય.
જો. અલ્યા કિરણ, આ તારા કાકો કેવું આમ હંભળાય ને આમ હંભળાતું.
કોનમાં બોલે, કોનમાં ઠેઠ ડાયરેક્ટ કોનમાં બોલે.
આ જોજે હું કરું
તો તમે સાચું કહો, તમને આ બેને માર્યા તો તમને કે તમે ઈવન માર્યા હતા?
હા,
ઓયા હોય તો વાપરતા નહીં, કંટાળ્યો. આ બેને તમને માર્યા હતા કે તમે ઈવન માર્યા હતા?
એને મને માર્યો તું મને.
લ્યો પાણી પીવો.
હું તાર ઘરનું પાણી ના પીવું.
હાલ ઉભા રહો.
જો
હાલ સાબિત થઈ જાય. તમે બે
બે બે છોકરા એ બોણી બોણી હાલ નિયાલું મેલ
તમે લેજો, બે તમે બેહો.
તમે હે ને
સાઈડમાં.
આ પેરણ ઊંચું કરી અને હોર જુઓ, વગર મારે હોર પડ્યા છે.
ના પીવો તો કોઈ
આ એમને ફોર પડ્યા છે.
અલ્યા છોકરાને માર્યો તો
હા,
હા, પણ એમની હોર પડ્યા છે.
પૂછું પા ગયડો રહ્યો ને ગયડો, તું નહીં માનતો હોય.
પણ આ તમે આ જોજો હોર ક્યાં પડે. ઉભા રહો. તમે મારે તમને માર્યા તો વાને? તમે બેન માર્યા?
આ લાપોટી નીકળી જોજો યાર.
મારે તને આ છોકરાને જો આ ફૂલી ગયું જો આ.
આ કોણ ગાલે તો દેખાય લાપોટી?
અલ્યા જો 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 બધું
હા, એ નહીં, કોમ આવજો તમે. આ બૈરામ તમે હોર જોજો એમની. આ
આ એ હું જોયા. અને
એ તો જો કેઠા પડ્યા હો હોર તો અમાર પાસે કોઈ ધોકો હતો તે અમે મારીએ.
એમની હોર
એ નહીં, તમે કોઈ માર્યા હતા? ઓને તમને માર્યા હતા?
ઈવન પાહન ધોકો હતો,
જો
બે ધોકાતા બે.
બે હતા.
યા
વાહ,
પેલા કોને હાથ ઉપાડ્યો તો?
છોકરાએ આ જો સાચું
હોવે.
મારે તો હું કરી લે.
કોણ?
મારે ઓય એમ ના કઈ ના કપડો જો એક દોલ મિલશે ને તને તો હમણાં તું હુઈ જાય હે ને તાણ એમ એ તો હું કરું, તું બોલ આગળ બે.
ત્રણ જણ ફાયદા ત્રણ જણા ને આપણને નહીં ગોળે.
આ જો આ ઘૂસપૂસ કરી કોક.
એમને મારા છોકરો કે કલીબન નમતી આલ લે.
અલ્યા ઝપકો પણ તું
આ તમે લઈને આવ્યો હું આવી.
આ તમે બે જણ હું બાપ દીકરો ગોઠવો,
એ તો કોઈ નહીં.
ગોઠાતા નહીં લ્યા.
તારું ગોઠવો તમે.
આરે કે કે મને મિલી તો કે માનતા નહીં આ ડોહો.
તમે વાપરો મારા
આ મારા દીકરો આ ઈવન હોર પડી રહે, તમારે બે હોર બતાવજો બૈરામ.
લે આ લાપુડી લેગડી તું.
અલ્યા અલા ફૂટી ગયું જો આ છોકરાને જે આ ફોલ્લો મોલ્લો
વાપરો,
હવે પણ એ નહીં, એ છોકરું વાન નહીં, ચેવડા મોટા ઉંમર લાયક નહીં.
કેવું.
પણ હું તમને શું કહું છું, વાપરો, તમારે કશું કરવું નહીં. પેલા છોકરાને બે અળબો તમે કહો એટલે હાલ દૂધનું દૂધ ને પાણીનું પાણી હાલ થઈ જાય.
હા, એ તો હું એ જ કરું.
આ બસ ફોફલાઈને આ બદલાવો તમે.
અલે ઓય તને કોઈ બોલે ને તો કીધેલું હો રોવા મળવાનું.
એ છોકરા અમને તો આ મોટા ઉંમર લાયક બેઠા, એ તું ખાટલા ચડી બેઠા, તને ખબર નહીં પડતી? હા, અને નહીં નહીં, તું જુઠ્ઠું તો બોલ બોલ કરી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
હા લે કોઈ
અમને અમને
ના ના
અલ્યા હું કરો તમે મારા છોકરાને
સાચું બોલ.
એ બસ, એ
પાહો તમે મારો.
ઓય,
કશું નહીં.
અલ્યા
તમે ખાટલા બેહો.
બેહો ખાટલામાં તમે.
અલ્યા ઝપો.
સાચું બોલ,
એ છોકરા ઉપર લઈ લઈને જવાનું.
સાચું બોલ.
મારે મારે
માર્યા તા ને? ચમ માર્યા તા?
લે હું બોલ બોલ કરે લે અરે.
તમે બંધ થાઓ.
મેં તો એમ કીધું તું કે શેતર શેરાઈ નાખો.
બોલ્યો
પેલો આ એંડા વાયેલા હતા ને, મુકો કટર મળે દો એમ કીધું તું.
હા હા હા, એટલે ઈવન મહેનત ઉપર પોણી ફેરવવાનું તમારે.
એટલે પણ અમે મસ્ત, હા
મહેનત એરિયા મહેનત કરી નહીં કરતા તો ઈવન મહેનત ઉપર તમારે પોણી ફેરવવાનું એવું લે કટમ મરાવે.
મસ્તી કરતા હતા, મસ્તી કરતા હતા, પણ એને સિરિયસ સમજી ગયા હું.
આ તે પણ એ સિરિયસ અમી જે જ્યાં તે એવા મહેનત માની તો
એ નહીં, મારી વાત સાંભળ, મારી વાત સાંભળ.
તે પછી ડાયરેક્ટ મને થાપ મેલી, તે મારા કાકા બે થઈને ફોડી નાખ્યા.
કોક બોબડું હોય, કોઈ બેરું હોય, લંગડું હોય, એને ભગવાને કુદરતી ખોળ હોય ને, એને કોઈ દાડો મસ્કરી કરવી નહીં.
નહીં
એ કુદરતી જે હોય ને એ રહેવાનું. એ ઠેરથી વાપરતા નહીં. બધા આખા ગામમાં ખબર છે કે ઠેરથી વાપરતા નહીં. તો તમારા બાપ દીકરાને ચો મસ્કરી કરવાના આવે છે?
એટલે અમે એ થઈને,
એ નહીં, એ વાપરતા નહીં, મસ્કરી ચમ કરી તમે?
પછી થઈને નીકળ્યા હતા એટલે ઘડીક વાર.
એટલે એ નહીં, એ ટાઈમ પાસ કરવાની વસ્તુ હોય.
પણ એ નહીં કિરણ, આ છોકરો રે છોકરો એ એનો કશું વાક નહીં.
છોકરા કશું વાક નહીં.
આ ગયરા ના ખબર પણ આ નહીં ઉંમર લાય.
તમે તાર બે થાપો દો, માર ના દેવાય. તમે થાપો દો, મારે ના દેવાય.
હા,
અલ્યા તું હું કરીશ? અલ્યા
તને ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. આ બેરા તે પણ
આ ગય આ
હાલ મારવાનો.
એ રે બેરા
જો આ જોજે, આ
હાલ ઉભા રહો, હાલ ઉભા રહો, ઉભા રહો,
તમે. ઓય
જોજે અલ્યા આ વળી આ વળી
ઉભા રહો,
ઓય, આ જોકી
બોલ અલ્યા. અલ્યા છોકરા બચાઈ લ્યા. અલ્યા બસ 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 લ્યા.
કદી
હાલ ઉભા રહો.
અલ્યા
મશ્કરી કદી કરશો?
હું પકડી રાખું, તમે દો. લે,
અલ્યા તારી
માર. એ બસ, એ ડોહા બસ હવે રાજો.
બસ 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 બસ, ખાટું વળી ગયું, બસ.
ઉભા રહો હમણાં.
બસ બસ.
અલ્યા તમે તો મને માર ખવડાવો, શું કરો તમે?
અરે ઉભા, એ
શું કરવા આયા
તમે એવું કરવા આવ્યા?
તમે બેહો, તમે બેહો.
બધા?
તમે સમાધાન કરવા આવ્યા કે
અલે મારે હોય નહીં બી આવું, મારે તો ભેડા જવું છે.
સમાધાન મારા તમે બેહો, તમે ઓય બેહો, બેહો ભાઈ, ઓય બેહો.
આ બેઠો.
આવી મારા વાત.
વાજુ નહીં કાકા, વાજુ
અલે અલ્યા મને તો એવી દીધી ને તો કેળા મુજબ દુખાય.
એ છોકરા, તું સાઈડમાં રે.
ખેલી નાખું સતરંગો કરી વાર.
હું સતરંગો ખેલા જોતો નહીં.
ઓય છોકરા, તું હમણાં રે. મારા થોડો ભૂપાઈ કદી મશ્કરી આવી કરે?
અલ્યા ડોહું વાપરતું નહીં, તું ઈલાજ કરાય કોણનું?
આ તે પણ ઈવન ઠેઠ નહીં વાપરતા અને
આ હું લોબા હાથ કરી કરીને બોલો.
જો
એવી મશ્કરી ના કરે.
એ ભગવાનના ઘરનું છે, ઈવન જો એ વાપરતા નહીં
હવે
અલ્યા ઓને મારા છોકરાને દીધી તાણે હું ઓને માર્યો હોય એમને હું અડતો આવું છું વળી.
ઠેરથી. એટલે
આ તે પણ મશ્કરી ને કરી હતી, તાની ઈવને દીધી, એમને દીધી હતી.
આ તો રોતો રોતો મને કે કાકા મને કે બે મિલી પેલો કે ચેહરા ભાઈ કે
પણ એમ નહીં, હવે ઈવન એ કોને નહીં વાપરતા, બરોબર? હવે તમે જ છો પણ એ નહીં,
ભલે ઊંધું હોબળા ડોહું તો કોઈ ઓછું નહીં. આ જોતો ખરો અને હજી ચો તચી રહ્યો તુજે
એ નહીં, આ તે તો વાપરતા નહીં, તચી જ રહી, વાસે તચી રહી, વાપરી ના એટલે હું કરી?
ત્યાં કોઈ ઓછું નહીં. આ શરીર ખાલી કર્યું છે.
અરે ઓમ ઓમ કરીને હું કે કે જે હું
જો
એ તમે કશું નહીં કહેતો, બેહી રહો.
તમને વાસે ના દેખાતું હોય અને તમને મશ્કરી કિરણ એવી ના કરે અને તમે બે મારો
એ તો બરોબર ના માર્યા હી.
હમ
હા, જબ્બર માર્યા બાપ દીકરાને.
તો એ તમને કોઈ.
હા હા, એ મજા આવી મજા આવી.
મજા આવી ને?
જો જુજી ચો રાજી થાય હજી
જો રાજી થઈ ગયા.
હા, એ તો
છોકરા.
એ તમે હું કહું વાપરો
હવે બડી
મને તો ખબર એક દાડો આ ત્રણ જણા થઈને મારી જાય ને.
ઉભો રહ, આ તો બે હાથ જોડ દે બોલે ને આમ ભેળો થવા દે. પાછો હું આ જાડિયાને તો જો પોલો લેટા જેવો કઈ આખું કે નહીં તું.
બોલ હાલ તો યાર
હા તું પેલે બે પેલે બે.
વાપરો.
કોઈ ના બે
હું બપોરે બાઈક લઈને ભોગવા ગયો ને, બેઠા બેઠા ખેતરમાં રોતા હતા.
હા
આટલી ઉંમરમાં રોતા હતા એને.
હા, એટલે પણ મારે હોય એટલે બાજુ હોય એટલે પછી દુખાય તો
અલ્યા રોવસ કા હું કરે બીજું
હેડ પગે નતા હેડ એકતા બૈડામાં જરા એને અડધર ચોપડીને તાણી.
ખરું કે. પણ આવું પણ તમારે હાઈખે ઉપાજી ના કરે કે યાર?
હું કે ખબર હે કે ખેતરમાં આડો નાસીને કે બાપ દીકરો ફરી વળ્યા કે ધોકે ને ધોકે.
આ કે આધાર ચોપડી.
હા, એ તો તું જ્યો તે સારું કર્યું અને ના જવું હોત તો એ રે તાર
પણ આ ના થયું હોય તો મારે તો શું લેવાનું?
આ ભૂલને તો એને વધારે મારવાનો હતો પણ રહી ગયું.
એટલે અરે ઓમ ઓમ કરીને કોક કે. હા
માફી મંગાવું તમારી જોડે?
વાહ
માફી માંગી લો બે બાપ દીકરો.
બાપ દીકરો બે માફી માંગે.
એને મારા છોકરાને મારે તે કોઈ નહીં, એને માફી માગવી પડે ને.
એ તો મોટા હી મારીએ ખરા.
મોટો હતો પણ આ છોકરા માફી માગી લે.
એ તમારો છોકરો યુવાનની ઉંમર જે હતો એવડો
માફ કરી દેજો.
એટલે એ માફી માંગી
તાન
એટલે હરખી રીતે માગ તું
એ માફી માંગતા આવડે?
ચહેરા ભા, મારી ભૂલ થઈ ગઈ, આજ પછી હું તમારી કદી મસ્કરી નહીં કરું.
એમ કે આમાં
ચહેરામાં મારી ભૂલ થઈ જાય, તમારા આત્માને શાંતિ મળે.
કોને શું કહેવું મારે?
એ ડોહાન મારવા બેઠો તું તે
અલ્યા એને તો આપણી
આ જો
વાપરતા નહીં તે આવી મશ્કરી કરે જાની હતી, ખબર નહીં પડતી?
હારું એનો ચહેરામાં મારી ભૂલ થઈ જાય, માફ કરજો, હવે નહીં અડું બસ.
હોભળ્યું કે નહીં આમ છોકરા તું કે આમાં
પણ આ તો વાપરતા નહીં તો કને કહેવાનું ભાઈ?
તો અમે સમજાવી
આ
આ એ તો અમે સમજાઈ
દઈએ.
તો ગોડા જેવો હ મારો છોકરો અમે હોભળતો નહીં.
દેવું. ચેરાજી, તમે હાથ જોડીને અને માફી માંગી.
જાણી.
હાલ
હાલ હાથ જોડ્યા હતા ને તે માફી માંગી તમે.
હા
હો, અને તમે માફી માંગી લો.
આ તમે માફી બોલો મુઢે એ વાપરતા નહીં.
એ તો હું કોનમાં જઈને બોલું હો.
મોટાની બોલો એ નહીં.
ના, એ તો અમે વાપરીએ.
ના, અમે વાપરીએ.
એટલે કોનમાં એ સંભળાય ને ડોહાને.
ના ના, એ તો અમે કહી દઉં.
ભગવાન તને જલ્દી લઈ લે અને તારા લાડવા છોડું જાડિયા.
ના, આ તો શું કે?
અલ્યા જુજે મારું મારું જોઈએ.
શું કે?
બેહો ને તમે વાપરતા હો ને.
અલ્યા કે લાડવા તોડું એમ કહું માફ કરી દેજો ને તોય કે લાડવા છોડ. અરે
બેહો જપો.
શું કે ખબર?
આ તારો બાપ વાપરતો નહીં આ.
કોનમાં કે લાડવા ચોળું કે.
અલ્યા મુકા તું વાપર લે આવું કે.
આ જોજો.
હા લે બે હાથ જોડે માફ કરી દે અમે તો.
નહીં નહીં,
તમે કશું કહેવું નહીં, તમે બેહો, તમે બદલી લખડા હો.
ભગવાન.
આ ઠેરથી ગામમાં રાડે પડાવી આ બાપ દીકરો રે ને તો ઓછા નહીં.
જવા દો. અને હવે હે ને એ તો એ વાપરતા નહીં તે હવે હે ને એ બધી બેરું બોબડું ને લૂલું લંગડું બધું એક જેવું હોય, બરોબર?
હા હા તું ભાઈ સાચી વાત.
અને એવી મશ્કરીઓ ના કરવાની હોય. હવે કુદરતી હોય તો.
હા આમાં નહીં કરીએ વળી.
એ અમારી ભૂલ થઈ ગઈ.
અને ગામના
હા માફી છોકરા માજે હું એ માજે.
અને રોજ જુદા.
હા એમ કરો બે હતા ને છોકરા સા મિલાવડાવ્યો જઈ લેતા આવજે.
શાંતિ.
બે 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 કિરણ બે બે તમે બધા અમે જે થઈ ગયું થઈ ગયું જવા દો.
કિરણ બે.
બે તમે.
બીજું કોઈ નહીં વાપરો, હું તમને કહું કે ગમે તે મારા કાકાની વાત નહીં કરતો હું.
હા બોલો. એ વાત સાચી.
ગામમાં ગમે તે હોય, કોઈને જો કોઈને જીભ બિચારું બોબડું હોય, કોઈ લંગડું હોય, ગમે તે ખોળ ખાપણ વાળું હોય, ભગવાનના ઘરનું હોય, બરોબર, એ કોઈ મસ્કરી કરાય નહીં.
ખરું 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 નહીં સાચી વાત સર.
હલો ચા.
ચાલ છોકરા
ચા લઈ લો ચા.
લો ચા. ચા ચા ચાય ચાય.
ચા ચા.
હવે નહીં હેરાન કરી, નહીં હેરાન કરી. ચા પી લો,
અરે શું સાબા અને અમે બોલતો ના બરોબર. હું કીધું વાટમાં વાળા જે ભેળા થાય ને તો પાવો.
પીવો પીવો.
લો
મારે નહીં પીવું, મારે પછી ઊંઘ નહીં આવે.
લો
કિરણ
મારે બધા નહીં, રાતે પીતો જ નહીં.
હારું મેલતા
હા કાકા ના
લો શાંતિ.
હું તો આપણે તો પીએ હા શાંતિ પીએ મેલ.
ચા પી પછી ઊંઘ નહીં આવતી ભાઈ.
હારું તાન બેહો, અમે જઈએ હવે.
એ હારું તાણો આવજો બધા.
એ હા,
અને હવે હેરાન ના કરતા પાછા.
એ હા નહીં કરીએ એમ હો છોકરા.
ઘેર વાત તો શીતળ સેવાઈ ગયું.
લાડવા કે.
તમે એના વારે હવે મસ્તી કરે તો.
હવે મસ્તી રે તો ખરા છોકરું હ.
એ હારું તાણ આવજો
એ હા.
છોકરા. બે તાણ એક વાત કહું તને, આ તો હારું થયું કોઈ કેસ બેસ કર્યો નહીં. ન જો પેલો તો ડોહો વાપરતો નહીં.
વાહ.
હિંમત કીધું કે મને એટલો ભાળીને કે વાણે એટલો બધો માર્યો ને તો હું થોત આપણો.
આ કોમે જેના ઉપર તો ને એને પોલીસ ભાઈ વધારે વાપરો.
હા વધારે વાપરે એટલે હું કોઈના આજના આમાં બેરા બોબડા ના કદી બોલવું નહીં.
હા.
ઊંઘતા ને અમે હેડતા ને રાત તો પડી જઈ. એ હારું તને ઊંઘો.